नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
ધન્યવાદ. સૌપ્રથમ તો રાજ્ય સરકારની આવાગમનની સગવડતાઓ વધારવાના ભાગરૂપે લોકોને એસટીની સારી સુવિધા મળે, ગુણવત્તાયુક્ત સુવિધા મળે એવા પ્રકારના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા આખા રાજ્યમાં એસટીનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. નવી નવી બસો ઉમેરવામાં આવી, બસોમાં પણ ખૂબ સગવડતાભરી બસો ઉમેરવામાં આવી રહી છે. આજે અંજાર ડેપોને પણ રાજ્ય સરકાર દ્વારા રાજ્યના મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા અંજાર વિસ્તારના લોકોને વધુ સારી સેવા મળી રહે એટલા માટે બે બસોની જે ફાળવણી કરવામાં આવી છે, એ બસોને ડેપો ખાતેથી પ્રસ્તાવ કરવાનો આજે કાર્યક્રમના ભાગરૂપે આજે અહીં એકઠા થયા હતા. ખૂબ આનંદ પણ થાય અને રાજ્ય સરકારને અભિનંદન આપવાનું મન થાય કે છેવાડાના માણસ માટેની જે ચિંતા કરી છે, નાના માણસ માટે આવાગમનનું હાથવગું સાધન હોય તો એ એસટી છે અને એ એસટીની સારી સેવાઓ લોકોને મળે તો રાજ્યના લોકોને સારી સેવા મળી ગણાય એવા ભાગરૂપે આજે જ્યારે આ એસટીનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે ત્યારે રાજ્ય સરકારનો પણ આભાર માનું છું. આવતા દિવસોમાં લોકોને પણ શુભેચ્છા આપું છું કે આ જે કંઈ નવી ફાળવાયેલી બસો છે એ બસોમાં ખૂબ સારી રીતે એ મુસાફરી કરી શકે. આ બસો બને લોકલ પણ ચાલશે અને આ બસો એક્સપ્રેસ તરીકે પણ ચાલશે. એમ બેવડો લાભ લોકોને થશે આવવામાં અને જવામાં. એટલે ફરી ફરીને રાજ્ય સરકારનો સૌના વતીથી મીડિયાના માધ્યમથી હું આભાર વ્યક્ત કરું છું.